દર્શક મિત્રો, ગુજરાતના પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના પંથકમાં એક નાના ગામમાં એક એવી ઘટના બની જેનાથી ખળભળાટ મચી ગયો. હત્યાના પુરાવા છુપાવવા માટે ફિલ્મ જોઈ દ્રશ્યમ અને ત્યાર પછી જે અલગ અલગ તથ્યો પોલીસ તપાસમાં બહાર આવ્યા તે સાંભળીને જોઈને કદાચ ચોંકી જશો તો નવાઈ નહીં. કેવી ઘટના બની અને આ પ્રેમી પંખીડા કોણ હતા અને કેમ આ કરવું પડ્યું? પોલીસ તપાસમાં અનેક ખુલાસા થયેલા છે. વાત એવી બની કે જ્યારે પ્રેમી પંખીડાએ પોતાનું મનગમતું જીવન જીવવા માટે ઘરેથી ભાગી જવાનો નિર્ણય કર્યો, પરંતુ જે પ્રેમિકા હતી તે પરિણીત હતી અને એવું વિચાર્યું કે આપણે એવું કંઈક કરીએ જેનાથી દુનિયામાં એવું સાબિત થશે કે આ પ્રેમિકા જે છે તે મૃત્યુ પામી છે. અને ત્યાર પછી અનેક વિચારો કર્યા, તેમાં દ્રશ્યમ ફિલ્મ જોઈ અને કઈ રીતે ક્રાઇમ કરવો, ગુનો કેવી રીતે આચરવો તેમાંથી પ્રેરણા લીધી. કોઈ ફિલ્મની માણસના જીવનમાં કેટલી અસર કરે છે અને મગજ પર કેટલી અસર કરે છે તેનો તાજો પુરાવો સાતલપુરના ગામમાં જોવા મળે. કેમ નિર્દોષની હત્યા કરવી પડી? એક આધેડની હત્યા કરીને તેને સ્ત્રીના કપડાં કેમ પહેરાવવા પડ્યા? તે સવાલોના જવાબ પોલીસે શોધી લીધા છે. આ જે પ્રેમી પંખીડા છે તેમનો ખેલ જે હતો તે સમાપ્ત થઈ ચૂક્યો છે અને જેલના સળિયા પાછળ ધકેલાઈ ચૂક્યા છે. આવો જોઈએ મુંબઈ સમાચારનો અલ્કેશ પંડ્યા સાથે ખાસ રિપોર્ટ. પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના જાખોદરા ગામે એક આધેડ પુરુષની સ્ત્રીના કપડાં પહેરાવેલી બળેલી લાશ મળતા જ પોલીસ હરકતમાં આવી હતી. પોલીસ તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા પણ થયા, જેમાં એક પ્રેમી પંખીડાએ ફિલ્મી અસર હેઠળ હત્યા કરવાનો પ્લાન બનાવ્યો. આ હત્યા કરીને તેઓ શું કરવા માગતા હતા તે પણ બહાર આવ્યું છે. આવો જોઈએ પોલીસ તપાસમાં કેવા ખુલાસા થયા છે.
મંગળવારે વહેલી સવારે સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અર્ધબળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા.
જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતા આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું. વધુ તપાસ કરતા ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતા ગીતાબેનને પોતાના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા અને એમને પ્રેમ સંબંધ થયેલો. એ બાબતે તપાસ કરતા એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ એમને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી. સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ વૌવા ગામથી વૌવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા, એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું. ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલા. આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતા આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે. ગીતાબેને એકચ્યુઅલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોવેલું, પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા, બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલાં એમણે આ પ્લોટ.
ફિલ્મ દ્રશ્યમ જોઈને પોલીસને પણ પડકાર ફેંક્યો અને પ્રેમી પંખીડા ત્યાં જ કાચા પડ્યા. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ઝડપાઈ ગયા અને સમગ્ર ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં જ ઉકેલાઈ ગયો.
આરોપ લગાવે છે.
ગીતાબેન અને સુરેશભાઈએ જ્યારે પ્લાનિંગ કર્યું ત્યારે કોઈ એક સ્ત્રી અથવા તો પુરુષની ડેડ બોડી લાવવાનું પ્લાનિંગ હતું. એમાં કોને લાવવાનું છે એવું કોઈ પ્લાનિંગ નહોતું. સુરેશ જે વ્યક્તિ છે ભરતભાઈ, એણે ચાર ગામમાં શોધ કરેલી અને પછી એને આ એક એવો ટાર્ગેટ મળેલો કે જે આસાનીથી એને લઈ જઈ શકાય એવો હતો, વૃદ્ધ હતો અને એની દાઢી ઉપરથી એવું લાગતું હતું કે રખડતું ભટકતું જીવન જીવે છે, એટલા માટે એને ટાર્ગેટ કરેલો. આમાં કોઈ આરોપીને આ કોની બોડી છે એવી ક્યારેય ખ્યાલ નહોતો.
આરોપીનું નામ સાહેબ શું છે? બે બે આરોપીના?
આરોપીનું નામ છે ગીતાબેન સુરેશભાઈ, ગીતાબેન ડોટર ઓફ પાતાભાઈ અને વાઇફ ઓફ સુરેશભાઈ આહિર, અને જે પુરુષ છે એનું નામ છે ભરતભાઈ લુભાભાઈ આહિર.
એમની સાથે કોઈ બીજા કોઈ વ્યક્તિ સંડોવાયેલા ખરી કોઈ?
ના, હાલ સુધીની તપાસમાં અન્ય કોઈ વ્યક્તિની એમાં સંડોવણી.
આ અંગે પાટણ એસપીએ સમગ્ર ઘટના જણાવી. તપાસમાં જે સામે આવ્યું છે તેમાં આ પ્રેમી પંખીડાઓએ જે નિર્દોષનો જીવ લીધો છે તે કોઈ અજાણ્યો વ્યક્તિ હતો. રાત્રે અંધારાનો લાભ લઈને પ્રેમીએ ઘડેલા પ્લાન પ્રમાણે રોડની સાઈડમાં અવાવરું જગ્યાએ ચાલો કહીને ગળું દબાવીને બેભાન કર્યો અને ત્યારબાદ આ વ્યક્તિની હત્યા કરી લીધી અને પોતાની પ્રેમિકાના જ કપડાં પહેરાવીને વાડામાં દાટી દીધી હતી લાશ, તે પણ અર્ધબળેલી હાલતમાં. તપાસમાં આ ચોંકાવનારા ખુલાસા થયા પછી આ પ્રેમી પંખીડા હાલ તો જેલના સળિયા પાછળ છે.
એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે, આપણે ભાગી જવું છે, પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે. તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે, એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે. આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઇક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે, સાતલપુર, દાતરડા, વહુવા, એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે, એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે. આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ, એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા, એને જઈને એને પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઇક ઉપર બેસાડેલા. એને ખેતરની વાડ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી, તો એ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોરડું બાંધી અને જાખોત્રા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલો. ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલો. રાત્રે એક વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે, તું આવી જા. એટલે ગીતા પોતાના ઘરેથી એક વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની એક લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાળે પહોંચેલી. ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા, ડેડ બોડીને ઝાંઝર પણ પહેરાવેલી. પછી બંને લોકો એને ઉચકી અને સુરેશભાઈનો જે વાડો છે, એટલે કે ગીતાનું જે ઘર છે, એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા.
દર્શક મિત્રો, Mumbaisamachar તરફથી એક અપીલ પણ અમે કરીશું કે કોઈ પણ ફિલ્મનો સીન હોય કે તેમાં બનતી ઘટનાઓ હોય તેને એકદમ હળવાશથી લેવી જોઈએ, તેને જીવનમાં ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આવી ઘટનાઓ રોકવી હશે તો કંઈક તો કરવું પડશે અને જાગવું પણ પડશે. ફિલ્મ એ એક મનોરંજન માટે છે, નહીં કે જીવનમાં બદલાવ માટે. હા, કોઈક સારી વાત હોય તો તેમાંથી પ્રેરણા ચોક્કસ લઈ શકાય, પરંતુ ક્રાઇમ જેવો ગુનો અથવા તો ક્રાઇમ સીન જોઈને તે કરવા તો આગળ ન જ વધાય. અને દર્શક મિત્રો, બીજી પણ એક અપીલ હું કરીશ કે અમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ પર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આ એપિસોડ કેવો લાગ્યો તેના માટે કોમેન્ટ પણ કરજો. નમસ્કાર.